નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ચોથી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે, નવા અભ્યાસક્રમ પ્રમાણે બધા જ વિષયો ભણાવવામાં આવશે. હાલમાં જે રીતે તમે કરંટ અફેર અભ્યાસ કરો છો એ જ રીતે તમને એકદમ સરળ ભાષામાં સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગ સાથે આખો જે કોર્સ છે પૂરો કરવામાં આવશે. bandharan પૂરું થઈ ચૂક્યું છે, બરાબર? ગુજરાતી વ્યાકરણ શરૂ છે, કરંટ અફેર ઓલરેડી આપણા રેગ્યુલર ચાલે જ છે. ઓકે, મેથ્સ રિઝનિંગ પણ પેરેલલ શરૂ કર્યું છે. ઓકે, બાકી રહ્યા આ આટલા વિષયો ઇંગ્લિશ ગ્રામર સાથે બધું જ તમને કમ્પ્લીટ કરવામાં આવશે. ધીમે ધીમે કરતા બધા જ સબ્જેક્ટ છે શરૂ થઈ જશે. એક વર્ષની વેલિડિટી મળે છે, બરાબર? તમને એક વર્ષ સુધીમાં પરીક્ષા ના આવે તો ફરી તમારે કોર્સ છે રિન્યુ કરવાનો રહેશે, બરાબર? એ વખતે થોડાક વ્યાજબી ભાવે છે તમને રિન્યુ કરી આપવામાં આવશે. ઓકે, તો શરૂ કરીએ. જૂના સ્ટુડન્ટને સારું ડિસ્કાઉન્ટ મળશે, પણ શરત એ છે કે તમે અત્યારે આ નવસો નવ્વાણું વાળો કોર્સ લઈ લઈ લીધેલો હોવો જોઈએ, બરાબર? વેલિડિટી એક્સપાયર થશે, બરાબર, ત્યારે પછી આપણે એ તમને ઓછી કિંમતે તમને છે, બરાબર, આપણે રિન્યુ કરી આપશું. કદાચ એક વર્ષમાં પરીક્ષા ના આવે તોની વસ્તુ છે. ઓકે, આવી જાય, મોટે ભાગે આવી જ જશે જે રીતની એ લોકોની તૈયારી છે એ પ્રમાણે. ઓકે, બાકી આ નંબર ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો, zero eight zero six nine six four five three five seven આ નંબર ઉપર છે, તમે કોલ કરી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરી શકો છો, મેસેજથી પણ માહિતી મળશે. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે નોમેડિક એલિફન્ટ યુદ્ધ અભ્યાસ છે આનું આયોજન અથવા આની શરૂઆત કરવામાં આવી છે? તો નોમેડિક એલિફન્ટ યુદ્ધ અભ્યાસ છે આ ભારત અને મંગોલિયા વચ્ચે થાય છે, તો આન્સર આવશે મંગોલિયા. તો હાલમાં જ ભારત અને મંગોલિયા વચ્ચે આ નોમેડિક એલિફન્ટ નામનો જે યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, ક્યાં થયું? મંગોલિયાની જે રાજધાની છે ઉલાન બતોર, ત્યાં આનું આયોજન થયેલું હતું. લાસ્ટ જે એડિશન હતી એ ભારતમાં થઈ હતી આની પહેલાની, બરાબર? અને એ લગભગ મેઘાલયના ઉમરોઈ મિલિટરી સ્ટેશનમાં થઈ હતી બે હજાર ચોવીસ વાળો જે યુદ્ધ અભ્યાસ છે એ. પણ એ પૂછશે નહીં તમને, તમને પૂછશે હાલનો જ પૂછશે, બરાબર? તો એ ક્યાં થયો? મંગોલિયાની જે રાજધાની છે ઉલાન બતોર, ત્યાં આનું આયોજન થયેલું છે. ભારત મંગોલિયા વચ્ચે થાય છે. શરૂઆત આની થઈ હતી બે હજાર છ માં. બંને દેશોની કઈ સેના વચ્ચે આયોજન થાય છે? તો કે આર્મી વચ્ચે આ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવે છે. ઓકે, અત્યારે કેટલામી આવૃત્તિ હતી? તો કે સત્તરમી આવૃત્તિ હતી. ઓકે, આ જ પ્રમાણે મંગોલિયામાં બીજો એક યુદ્ધ અભ્યાસ થયો હતો, બરાબર? એનું નામ હતું ખાન ક્વેસ્ટ યુદ્ધ અભ્યાસ. ઓકે, આ એક મલ્ટીનેશન પીસ કીપિંગ એક્સરસાઇઝ હતી. તો ખાન ક્વેસ્ટમાં પણ ભારતે ભાગ લીધો હતો, જેનું આયોજન મંગોલિયામાં થયેલું હતું. ઘણા બધા દેશોએ આમાં ભાગ લીધો હતો ખાન ક્વેસ્ટમાં તો, બરાબર, પણ ભારત પણ એમાંથી એક હતું ભાગ લેનારા દેશોમાં.
હાલમાં જ કુલ કેટલી ડિફેન્સ પીએસયુ કંપની છે જેને મિની રત્ન કેટેગરીનો દરજ્જો મળ્યો છે? જો જ્યારે પણ આ ક્વેશ્ચન હોય ને, બરાબર, ત્યારે કાં તો નવરત્ન વાળો ટોપિક હોય, બરાબર, કાં તો મહારત્ન વાળો ટોપિક હોય, બરાબર. જ્યારે પણ એકચ્યુઅલમાં જે ગવર્મેન્ટ છે, બરાબર, એ જે સરકારી પીએસયુ કંપની છે એને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરે છે. એક છે મહારત્ન, બરાબર, એક છે નવરત્ન. મહારત્ન સૌથી ઊંચો દરજ્જો છે, નવરત્ન એનાથી નીચેનો અને એનાથી નીચેનો મિનિરત્ન. મિનિરત્નમાં બે આવે છે, બરાબર, એક કેટેગરી વન અને એક કેટેગરી ટુ, બરાબર. સો અહીંયા જે છે, બરાબર, ત્રણ નવી કંપનીઓ છે એ મિનિરત્નની અંદર આવી છે. ઓકે, તો આન્સર આવશે થ્રી, બરાબર. મિનિરત્નમાં ત્રણ પીએસયુ કંપની છે, ડિફેન્સ પીએસયુ કંપની કે જે મિનિરત્નનો દરજ્જો મળ્યો છે. આપણને ડિફેન્સ કંપનીનું પૂછ્યું છે, તો ત્રણ ડિફેન્સ પીએસયુ કંપની છે અને મિનિરત્નનો દરજ્જો હમણાં જ મળ્યો છે. ઓકે, તો આ હમણાંની વાત છે. ઓકે, જૂન મહિનાની વાત છે અને હમણાં જ એમને આ દરજ્જો મળ્યો છે. તો કઈ કઈ છે? એક તો મ્યુનિશન ઇન્ડિયા લિમિટેડ, એમઆઈએલ નામ છે એનું. ઓકે, પછી આર્મ વ્હીકલ નિગમ લિમિટેડ, ઓકે, એક છે ઇન્ડિયા ઓપ્ટેલ લિમિટેડ. તો આ બધી જ કંપનીઓ છે, બરાબર, એ બધી જ કંપનીઓને અત્યારે મિનિરત્ન કેટેગરી, મિનિરત્નનો દરજ્જો મળ્યો છે. ઓકે, હવે ક્વેશ્ચન તમને પરીક્ષામાં એવો પણ પૂછી લે કે હાલમાં ભારતમાં નવરત્ન કંપનીની સંખ્યા કેટલી, મહારત્ન કંપનીની સંખ્યા કેટલી? મહારત્નની સંખ્યા ચૌદ છે, નવરત્નની સંખ્યા છવ્વીસ છે. લેટેસ્ટ આંકડા કહી દઉં છું તમને, પૂછશે પરીક્ષામાં તો નવરત્નના અને મહારત્નના જ પૂછશે આંકડા, બરાબર, મિનિરત્નના આંકડા નહીં પૂછે. ઓકે, ચાલો, વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? પાંચ જૂન. આજે પાંચ જૂને છે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, તો પાંચ જૂનના રોજ છે, બરાબર, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. ઓકે, આવતીકાલે છે, આજે તો પાંચ જૂન છે નહીં, બરાબર, આવતીકાલે છે વિશ્વ પર્યાવરણ દિવસ. ઓકે, તો આવતીકાલે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવશે. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે વિશ્વ પર્યાવરણ દિવસ છે એ પાંચમી જૂને ઉજવાય છે. ઓકે, પાંચ જૂનનો જે દિવસ છે, બરાબર, એ સંયુક્ત રાષ્ટ્રએ ઓગણીસો બોતેરમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું અને સૌથી પહેલી વખત આની જે ઉજવણી થઈ હતી એ ક્યારે થઈ હતી? એ થઈ હતી ઓગણીસો ને તોતેર. ઓગણીસો ને તોતેરમાં જે છે પ્રોજેક્ટ ટાઈગર છે, બરાબર, એ અમલમાં આવ્યો હતો. ઓકે, ડેટ સાથે કોઈને યાદ હોય તો કોમેન્ટ કરજો પ્રોજેક્ટ ટાઈગર વિશે. ચલો, હાલમાં ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી કોમેન્ટ કરજો, બરાબર. વીડિયો પોઝ કરી, બરાબર, અને તમારો આન્સર લખવાનું શરૂઆત કરી દેજો. ઓકે, ટાઈગર રિઝર્વની સંખ્યા કેવાની છે, ઓકે, એ કેટલી છે? છેલ્લો જે લેટેસ્ટ બન્યો છે એ મધ્યપ્રદેશમાંથી બનેલો છે, બરાબર, એનું નામ આવડતું હોય તો લખજો. ઓકે, હાલમાં જ આ જે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયેલો એની જે થીમ છે એ છે એન્ડ પ્લાસ્ટિક પોલ્યુશન. ઓકે, અને વિશ્વ પર્યાવરણ દિવસ હોય ને ત્યારે એની એક મુખ્ય ઇવેન્ટ પણ યાદ રાખવાની કે મુખ્ય ઇવેન્ટની ઉજવણી ક્યાં થાય છે. તો આ સાઉથ કોરિયામાં થવાની છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્યાં થવાની છે? સાઉથ કોરિયામાં. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખીને જવાના છે. ઓકે, તો આવતીકાલે છે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે થોડોક એડવાન્સમાં ક્વેશ્ચન લેવાઈ ગયો છે. ઓકે, અનુમાન સમિતિના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અનુમાન સમિતિ છે એના નવા અધ્યક્ષ બન્યા છે સંજય જયસ્વાલ. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ સંજય જયસ્વાલ છે અનુમાન સમિતિ જે છે એના નવા ચેરમેન બન્યા છે. ઓકે, તો યાદ રાખીશું સંજય જયસ્વાલને, બોલ્ડ કરતા રહી ગયું છે. ઓકે, તો યાદ રાખી લેજો સંજય જયસ્વાલ છે, બરાબર, એમની નિયુક્તિ અનુમાન સમિતિના ચેરમેન તરીકે થઈ છે. પાર્ટી પૂછી શકે એમની, તો બીજેપી પાર્ટીના છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે અનુમાન સમિતિમાં કેટલા સદસ્યો હોય, તો ત્રીસ સદસ્ય હોય. લોકસભામાંથી કેટલા, રાજ્યસભામાંથી કેટલા, તો ત્રીસે ત્રીસ જે છે એ લોકસભાના સદસ્ય હોય છે. ઓકે, ત્રીસે ત્રીસ લોકસભાના હોય છે. અનુમાન સમિતિનો પ્રથમ દિવસ છે ફર્સ્ટ મે હોય છે અને લાસ્ટ ડે છે એ ત્રીસ એપ્રિલે હોય છે, તો એ પણ યાદ રાખી લેજો. આવી જ પ્રકારે સાર્વજનિક ઉપક્રમ સમિતિ એના નવા અધ્યક્ષ તરીકે વૈજયંત પાંડાની નિયુક્તિ થઈ છે, એ પણ બીજેપી પાર્ટીના છે. સાર્વજનિક ઉપક્રમ સમિતિમાં સભ્યોની સંખ્યા કેટલી? તો કે બાવીસ. બાવીસમાંથી પંદર છે એ લોકસભામાંથી આવે અને સાત છે બરાબર એ રાજ્યસભામાંથી આવે છે. તો પંદર ને સાત થાય બાવીસ, ટોટલ બાવીસ સભ્યો છે બરાબર એ આની અંદર હોય છે. ઓકે, આ સમિતિ સરકારી કંપનીઓ પર નજર રાખવાનું કાર્ય કરે છે, તો એ પણ યાદ રાખજો. આઈએમએફ એમના દ્વારા જાહેર કરાયેલા એક રિપોર્ટ પ્રમાણે ભારત કયા વર્ષ સુધીમાં છે જાપાન અને જર્મની બંનેને પાછળ છોડી વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે? તો બે હજાર ને ત્રીસ સુધીમાં બરાબર ભારત છે એ જાપાન અને જર્મની, ઓકે, આ બંને દેશો છે એને પાછળ છોડી દેશે બરાબર, અને એ વિશ્વની કેટલામાં નંબરની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બની જશે બે હજાર ત્રીસ સુધીમાં બરાબર. તો આ આપણે યાદ રાખવાનું છે. ક્લિયર? તો આઈએમએફ નો રિપોર્ટ છે, રિપોર્ટનું નામ શું છે? વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ. આ એપ્રિલ બે હજાર પચીસ ને અનુલક્ષીને બનાવવામાં આવેલો છે. ઓકે, તો હાલમાં જ આ રિપોર્ટ છે એ પ્રમાણે બે હજાર ત્રીસ સુધીમાં ભારત જર્મની જાપાન બંનેને પાછળ છોડી ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. ઓકે, તો સૌથી મોટી અર્થવ્યવસ્થા છે બરાબર એ અમેરિકાની છે, બીજો ક્રમ ચીન, ત્રીજો ક્રમ જર્મની અને ચોથો ક્રમ છે એ ભારતનો છે. ક્લિયર? અત્યારે ચોથા ક્રમે છે, આવનારા દિવસોની અંદર તમે જોશો બે હજાર ત્રીસ સુધીમાં છે એ થર્ડ રેન્ક ઉપર આવી જશે. ઓકે, અમેરિકાની જે ટોટલ જીડીપી છે એ ત્રીસ પોઈન્ટ પાંચ બિલિયન ડોલરની ટ્રિલિયન ડોલરની છે. ઓકે, આઈએમએફ અનુસાર ભારતનું જીડીપી બે હજાર પચીસમાં છ પોઈન્ટ બે ટકાના દરે વૃદ્ધિ કરશે, બે હજાર છવ્વીસમાં છે એ છ પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ કરશે, પચીસમાં છ પોઈન્ટ બે, છવ્વીસમાં છ પોઈન્ટ ત્રણ. વિશ્વનો જીડીપી પચીસમાં બે પોઈન્ટ આઠ ટકાના દરે અને બે હજાર છવ્વીસમાં ત્રણ ટકાના દરે વૃદ્ધિ કરશે.
હાલમાં જ ગંગા એક્સપ્રેસ વે, ચલો એક પ્રશ્ન તમારા માટે પૂછી લઈએ. આઈએમએફ છે, બરાબર, એની સ્થાપના, ઓકે, અને એક બીજું પણ કહી દઉં એની હારવાર વર્લ્ડ બેંક, આઈએમએફ અને વર્લ્ડ બેંક આ બંનેની સ્થાપના અને એનું હેડક્વાર્ટર, આ બંને ક્યાં આવેલા છે એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. ઓકે, ચલો જેટલા લોકો કોમેન્ટ કરશે એમને ફાયદો થશે, બરાબર. ફાયદો થશે એનો મતલબ એમ કે તમને છે એ વસ્તુ ધીમે ધીમે કરતા યાદ રહેતી જશે. ઓકે, ચાલો, ગંગા એક્સપ્રેસવેની કુલ લંબાઈ, બરાબર, તો લંબાઈ છે એક હજાર સુડતાલીસ કિલોમીટર. ઓકે, યુનિટ સાથે યાદ રાખવાનું. ઘણા શું કરે ખબર છે, એક હજાર સુડતાલીસ કિલોમીટર એ ઓપ્શનમાં આપે અને એક હજાર સુડતાલીસ મીટર પણ આપે, એક હજાર સુડતાલીસ સેન્ટીમીટર પણ આપે, બરાબર. ઓકે, ઘણા સાયન્સના સ્ટુડન્ટના જોકે નોર્મલ કોમન સેન્સ પણ છે કે કિલોમીટરમાં જ હોવું જોઈએ, આ એક્સપ્રેસ વેની વાત થાય એટલે સેન્ટીમીટરમાં મીટરમાં તો હશે નહીં, બરાબર. બની શકે કે નાનો એવો બ્રિજ હોય તો એ મીટરમાં બને, બરાબર, પણ સેન્ટીમીટરમાં તો ન જ આવે. ખ્યાલ આવે છે? તો એટલી તો કોમન સેન્સ બધામાં ડેવલપ હોય. ચાલો, તો આ જે એક્સપ્રેસ વે છે, બરાબર, એની ટોટલ લેન્થ છે, બરાબર, એ કેટલી થાય? એક હજાર સુડતાલીસ કિલોમીટર. યુનિટ સાથે યાદ રાખવાનું, બરાબર, બને ત્યાં સુધી. તો આ કોને જોડશે? ઉત્તર પ્રદેશના મેરઠ અને પ્રયાગરાજને જોડશે. લેન્થની વાત થઈ ગઈ, બરાબર. હવે આ જે એક્સપ્રેસ વે છે, બરાબર, ત્યાં શાહજહાંપુર છે એમાં એક લાંબી હવાઈ પટ્ટી બનશે. આ હવાઈ પટ્ટી છે, બરાબર, એ લડાકુ વિમાનને લેન્ડિંગ કરવા માટે પણ યુઝ થાય, એરોપ્લેનને લેન્ડિંગ કરવા માટે પણ યુઝ થઈ શકે છે, બરાબર, પણ એ અમુક કેપેસિટી સુધીના પ્લેન હોય. ઓકે, તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી જે પટ્ટી છે, બરાબર, એ લડાકુ વિમાનને ત્યાં લેન્ડિંગ કરવા માટે ઉપયોગી થશે. શાહજહાંપુરમાં આ એક્સપ્રેસવેમાં બનવાનું છે. તો લોકેશન સાથે યાદ રાખજો કે કઈ જગ્યાએ બનવાનું છે. ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી બનશે. ઉત્તર પ્રદેશની ચોથી લેન્ડિંગ પટ્ટી છે. હવે બાકીની વાત નથી કરવી આપણે, ચોથી છે એટલું યાદ રાખી લેશું, બરાબર. ભારતની સૌથી પહેલી કઈ એવું પૂછે તમને, તો ભારતની સૌથી પહેલી રાજસ્થાનના બાડમેરમાં બની છે. કયા હાઈવે ઉપર બની છે? N H nine two five A, આ હાઈવે ઉપર બની છે રાજસ્થાનના બાડમેરમાં. ઓકે, બરાબર. અને અત્યાર સુધીમાં ઉત્તર પ્રદેશ એક જ એવું રાજ્ય છે ભારતનું કે જ્યાં ચાર એક્સપ્રેસ વે એવા છે કે ત્યાં લડાકુ વિમાન ઉતારી શકાય છે. ઉત્તર પ્રદેશ ભારતનું એક જ એવું રાજ્ય છે કે જ્યાં ચાર એવા સ્થળો છે કે જ્યાં લડાકુ વિમાનને આપણે ઉતારી શકીએ છીએ. ક્લિયર? બાકી જે રાજસ્થાનના બાડમેરની વાત કરીએ અને જે પટ્ટી છે નેશનલ હાઈવે ઉપર નાઇન ટુ ફાઈવ ઉપર, તો એ ક્યારે બની હતી? એ બની હતી બે હજાર એકવીસમાં. ઓકે, ઉદઘાટન બે હજાર એકવીસમાં થયું હતું. આ પણ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી છે. ઉપરાંત ઓડિશામાં પણ એક બની રહી છે હવાઈ પટ્ટી, બરાબર, બાલાસોર ખાતે. ઓકે, તો એને પણ યાદ રાખીશું, એનએચ સિક્સટીન ઉપર બની રહી છે.
બધી શું કામ રિવિઝન કરાવ્યું મેં તમને અહીંયા? તો GPSC વાળા છે ને કોઈ એક ટોપિક આવો ગોતી લે ચર્ચામાં, એને જૂના લાગતા વળગતા પોઈન્ટ હોય ને એ ગોતે કે ફલાણામાં અહીંયા ને અહીંયા ને અહીંયા, બરાબર? તો એવી રીતના બે ત્રણ વાક્ય આપી દે તો કોઈ પણ ક્વેશ્ચન તમારો મિસ ન થઈ જાય, કોઈ પણ લાઈન મિસ ન થઈ જાય, બરાબર? એટલા માટે થઈને હું થોડુંક જૂનું પણ ફાઇન્ડ કરવાનો પ્રયત્ન કરું છું. ઓકે, તો ચાલો, હાલમાં જ ભારતનો સૌથી મોટો ક્વોન્ટમ કમ્પ્યુટર આઈબીએમ અને ટીસીએસ છે એમના દ્વારા કયા સ્થળે બનાવવામાં આવશે? ઓકે, તો સૌથી મોટો જે ક્વોન્ટમ કમ્પ્યુટર છે, બરાબર, આ આઈબીએમ અને ટીસીએસ બંને બનાવશે અને આ કયા સ્થળે બનાવશે? આંધ્રપ્રદેશમાં બનાવશે. તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. અમરા આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે, ત્યાં ક્વોન્ટમ વેલી ટેક પાર્કની અંદર આ ક્વોન્ટમ કમ્પ્યુટર સ્થપાશે. કોણ બનાવશે? આઈબીએમ અને ટીસીએસ. ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કોણ બનાવશે, તો બે બનાવશે. ઓકે, નામ શું છે એવું પણ પૂછે તો I B M quantum system two. Okay, ક્ષમતા પૂછી શકે તો એકસો છપ્પન ક્યુબિક હેરોન પ્રોસેસર, એકસો છપ્પન ઓકે ક્યુબિક હેરોન પ્રોસેસર આ એની ક્ષમતા છે. શૈક્ષણિક સંસ્થાઓ છે, આ ટીસીએસ છે એ આ કમ્પ્યુટરનો ઉપયોગ શૈક્ષણિક સંસ્થાઓમાં કરશે. ક્વોન્ટમ વેલી જેની વાત કરીએ છીએ અહીંયા, ક્વોન્ટમ વેલી ટેક પાર્ક, તો એનું નિર્માણ છે બરાબર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં થઈ જશે. અને આનું નિર્માણ કોણ કરી રહ્યું છે ક્વોન્ટમ વેલીનું? તો કે લાર્સન ટુબ્રો કરી રહી છે, એલએનટી. ક્લિયર? તો આ બધા જ પોઈન્ટ છે અગત્યના છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન છે મિસ કરવા જેવો નથી. ઓકે, આ બધા જીપીએસસીમાં પણ તમારી ઉપયોગી બનશે. ઓકે, અને જે constable ની તૈયારી કરે છે, Talati ની તૈયારી કરે છે, એમાં પણ ઉપયોગી બનશે. છેલ્લા જૂના પેપર છે બરાબર, તમે જોયા હોય તો આપણામાંથી લગભગ એક બે પ્રશ્નોને બાદ કરતા મોટા ભાગના પ્રશ્નો છે બરાબર એ પૂછાયા હતા. ઓકે, અને કોઈ એવું સર્વસ્વ નથી, કોઈ કદાચ એવું કહી દે કે હું સર્વસ્વ બધું મારામાંથી જ પૂછાયું કરંટ અફેર, તો કરંટ અફેરમાં એ વસ્તુ શક્ય જ નથી, બરાબર? એટલી એટલી મહેનત કરવા છતાંય છે આપણાથી એક બે ક્વેશ્ચન એવા આવે જ છે કે જે રહી જાય છે, બરાબર? એટલે કોઈ સર્વસ્વ તો નથી, બરાબર? અને કદાચ કોઈ એમ કહેતું હોય કે હું સર્વસ્વ છું, બરાબર, તો એ વસ્તુ ટેકનિકલી સાચી ના હોઈ શકે, બરાબર? કોઈક વાર જ એવું બની જાય, બધી એક્ઝામમાં એવું ના થાય, બરાબર? કોઈક એવી એક્ઝામ હોય તો કોઈક વખત એવું થઈ જાય કે સો ટકા પૂછાઈ જાય, બરાબર? ચાલો, હાલમાં ચર્ચામાં રહેલ એમડેન ડીપ આ કયા દેશ સાથે સંકળાયેલું છે? તો આ ફિલિપિન્સ સાથે સંકળાયેલું છે. એકચ્યુઅલમાં વિશ્વનો સૌથી ત્રીજો સૌથી મોટો ત્રીજો સૌથી ઊંડો પોઈન્ટ છે, બરાબર? તો એની વાત કરીએ તો એમડેન દ્વીપ આ વિશ્વનો ત્રીજો સૌથી ઊંડો પોઈન્ટ છે. ઓકે, ફિલિપિન્સની અંદર આવેલો છે. આ જે પોઈન્ટ છે એને ગેલાથેયા ડીપ નામથી પણ ઓળખવામાં આવે છે. આની જે શોધ થઈ હતી એ ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી. તો હાલમાં ન્યૂઝમાં હતું એટલે એના માટે આટલું યાદ રાખીશું. વિશ્વનો સૌથી ઊંડો પોઈન્ટ પૂછે તો એ મરીના ટ્રેન્ચ છે. બીજો સૌથી ઊંડો પોઈન્ટ પૂછે તો એ ટોંગા ટ્રેન્ચ છે, એને પણ યાદ રાખીશું. અને ફિલિપિન્સમાં હમણાં જ એક કનલુન નામનો જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો, તો એ પણ પોઈન્ટ યાદ રાખી લેશું. કનલુન જ્વાળામુખી ક્યાં આવ્યો એવો ડાયરેક્ટ ક્વેશ્ચન આવી શકે છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જયપ્રકાશ નારાયણ આંતરરાષ્ટ્રીય એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું ઉદ્ઘાટન કયા સ્થળથી કરવામાં આવેલું? બિહાર ખાતેથી કર્યું હતું. ઓકે, જયપ્રકાશ જયપ્રકાશ નારાયણ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં છે? ડાયરેક્ટલી ક્વેશ્ચન આવે, બિહારમાં. ઓકે, કેનેડા ઇન્ડિયા ફાઉન્ડેશનથી ગ્લોબલ ઇન્ડિયન ઓફ the યરથી કોને સન્માનિત કર્યું છે? તો સિદ્ધુરુ જગ્ગી વાસુદેવ છે, એમને આનાથી સન્માનિત કરેલું હતું. ભારતીય વાયુસેનાના નવા ઉપ વાયુસેના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ભારતીય વાયુસેનાના નવા ઉપ વાયુસેના અધ્યક્ષ બન્યા છે નર્મદેશ્વર તિવારી. ડોજના પ્રમુખ પદ પરથી કોને રાજીનામું આપ્યું છે? તો ડોજ ઉપરથી રાજીનામું આપ્યું છે ઇલોન મસ્કે. યાદ રાખીશું, ઇલોન મસ્કને રાજીનામું આપી દીધું છે. હાલમાં જ કયો દેશ બે હજાર છવ્વીસ સુધીમાં મોટી કંપનીઓને કાર્બન ટ્રેડિંગમાં જોડશે? તો બે હજાર છવ્વીસ સુધીમાં મોટી કંપનીઓ છે એને કાર્બન ટ્રેડિંગમાં જોડવાનું કાર્ય જાપાન કરશે, તો આન્સર આવશે જાપાન. રાષ્ટ્રીય બૌદ્ધિક સાંપડ મહોત્સવ બે હજાર પચીસ, ઓકે, એનું આયોજન ક્યાં થયું? આ ઉત્તરાખંડના દેહરાદૂનમાં કરવામાં આવ્યું હતું. હાલમાં જ કળા પ્રદર્શની રવિન્દ્રનામાની શરૂઆત ક્યાં થઈ હતી? આ બાંગ્લાદેશમાં થઈ હતી રવિન્દ્રનામા કળા પ્રદર્શનીની શરૂઆત. સાત શિખરો પર ચડાઈ કરનારો સૌથી ઓછી ઉંમરનો ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? તો વિશ્વનાથ કાર્તિકેય સૌથી ઓછી ઉંમરનો ભારતીય વ્યક્તિ બન્યો છે. સેમિકન્ડક્ટર ઇનોવેશનના વિકાસ માટે કયા આઈઆઈટીએ સિંગાપોરના આઈએમઈ સાથે સમજૂતી કરાર કર્યા છે? તો આઈઆઈટી ખડગપુરે કર્યા છે. હાલમાં જ કયા રાજ્યના અંકુર નામથી એક નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલની શરૂઆત કરી હતી? તો આ ઓડિશાએ કરી હતી. અંકુરનું ફૂલ ફોર્મ પૂછી શકે તો Atal Network for Knowledge Urbanisation and Reform, આ એનું ફૂલ ફોર્મ છે, એ પણ યાદ રાખીશું. ઓકે, ઓડિશાના એક તો સીએમ અને ઓડિશાના જે ગવર્નર છે, બરાબર, આ બે ક્વેશ્ચન છે, વિડીયોને પોઝ કરી આન્સર લખજો. ઓકે, હાલમાં જ કેર એજ સ્ટેટ રેન્કિંગ અનુસાર ગુજરાત કેટલામાં ક્રમે છે? તો ગુજરાત બીજા ક્રમે છે, પ્રથમ ક્રમે મહારાષ્ટ્ર છે, નાના રાજ્યમાં પ્રથમ ક્રમ ગોવાનો છે. ગોવા ઉપર કોનું શાસન હતું અને ગોવાનો સ્થાપના દિવસ ક્યારે હતો? બરાબર, આ બે ક્વેશ્ચન હજી તમારા માટે. ટોટલ લગભગ છ ક્વેશ્ચન મેં આજના વિડીયોમાં પૂછ્યા છે. વિડીયો પોઝ કરી કરીને જવાબ લખજો. ઓકે, ચાલો તો મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર પાંચમી જૂનના કરંટ અફેર સાથે વિશ્વ પર્યાવરણ દિવસના. ત્યાં સુધી રજા લેશું.